Gir Gadhda તેમજ ઉના તાલુકાના અનેક ગામડાઓમાં ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડતા ખેડૂતોને વ્યાપક નુકસાન થયાની ભીતિ સર્જાઈ હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા ગાજવીજ સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો, ત્યારે ગીર વિસ્તારમાંથી આવતી સાહી નદીમાં પૂર આવ્યું હતું. કમોસમી વરસાદથી બાગાયતી તેમજ ઉનાળુ તૈયાર પાકોમાં ખેડૂતોને નુકસાની થવાથી જગતનો તાત ચિંતામાં મુકાયો છે. ખાસ કરીને ગીરની મહારાણી ગણાતી કેસર કેરીનો પાક અંદાજે 90% ફેલ થતાં ખેડૂતોમાં તેમજ કેરીના વેપારીઓમાં ચિંતાનો માહોલ છવાયો છે.
મારું નામ હરેશભાઈ રાજાભાઈ બલદાણિયા, ગામ નગડિયા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. ગઈકાલે તારીખ 6 અને આજે તારીખ 7/5/2025ના રોજ અમારા આ વિસ્તારમાં ખૂબ જ વરસાદ, કમોસમી વરસાદના હિસાબે ખેડૂતોને પોતાના પાકમાં ઘણું બધું નુકસાન થયું છે. બાગાયતવાળાને પણ આંબાઓમાં નુકસાન થયું છે. ઘણા લોકોને તલ, બાજરાના પાકો પણ નિષ્ફળ ગયા છે. સરકારશ્રીને મારી વિનંતી છે કે આ કમોસમી વરસાદના હિસાબે ખેડૂતોને જે નુકસાનીનો વેઠવાનો વારો આવ્યો છે એનો સર્વે કરાવી અને તાત્કાલિક વળતર ચૂકવો એવી અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ ભરતભાઈ મનુભાઈ બાલધા, ગામ ખિલાવડ, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. આજ રોજ તારીખ 6/7 ના રોજ અતિવૃષ્ટિ થવાથી ખેડૂતોને પાકમાં પારાવાર નુકસાન થયું છે. તલ, બાજરી, અડદ, મગ, કેરીના પાકને મબલક નુકસાન થયું છે. તો સરકારશ્રીને મારી વિનંતી, સર્વે કરી અને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી છે.
મારું નામ ભરતભાઈ બાલુભાઈ કલસરિયા, ગામ ધોકડવા. ને કાલ બપોર પછીનું વાતાવરણ ઓટોમેટિક બદલી ગયું છે ને ડુંગળી મારે ખેંચેલી હતી, પછી તલના ઉભડા હતા, પછી બાજરો ઢળી ગયો પાકેલો ને એ બધું નુકસાન બહુ છે. એટલે સર, અમારી માંગ એવી છે કે સરકાર આમાં કાંઈક સહાયરૂપ બને ખેડૂત માટે.